આપણી દીકરીને સુખી કરવી છે તો આવનારી દીકરીને આપણે સુખી ન કરી શકીએ. આપણે એ બધું ઈચ્છીએ કે મારી દીકરી સારા ઘરમાં જાય, સારી સુખી થાય, સારું મળે, તો આવનારી દીકરી પણ એવી અપેક્ષા રાખતી હોય ને. વ્યવહાર સરખો જ હોવો જોઈએ. આપણે સામાન્યના ઘરમાં દીકરી આપવા તૈયાર નથી ને આપણે સામાન્ય છે તો આપણે ઘેર સુખી સંપન્નની દીકરીઓ લેવા જઈએ તો આવે ખરી? જરૂર છે આપણે સક્ષમ બનીએ, આપણે આપણી પરિસ્થિતિ અને તેથી વ્યવહારમાં લેવલ જોવાતું હતું. સામાન્ય છે ને બહુ ઊંચી લેવા ગયા તો તકલીફ છે ને પછી, અને ઊંચામાં આપી તો તકલીફ છે, ભાઈ આ લાવો ને આ લાવો ને આ લાવો ને તારે ઘેરથી આ લઈ આવો, પછી કકરાટ. તો જીવનની જે સ્થિતિઓ બતાવી છે, ખૂબ સુંદર વ્યવહારના આયોજનો કરેલા છે. આજનો ભણેલો યુવાનો થોડીક એક ડગલું આગળ વધી ગયો કે આ બધું નકામું છે ને આ બધું ના થવું જોઈએ ને આ બધું બંધ કરી દો. એમાં એકની બહુ ચહલ પહલ થતી જાય છે ને એ ધનાઢ્યો એની શરૂઆત કરી દીધી કે ચાંદલો અસ્વીકાર છે. બસ ચાંદલો લેવામાં નહીં આવે તમારો. આમ એક તો રફ શબ્દ પણ કહેવાય, ઇન્સલ્ટ પણ કહી શકાય. અત્યાર સુધી એ વ્યવહાર ચાલ્યો ને તમે એક નવો ચીરો પાડી દો કે નહીં લેવામાં આવે. સારું, તમારું જોઈને બીજો આવું કરશે, ત્રીજો કરશે, ચોથો કરશે, તો સામાન્ય માણસની શું સ્થિતિ થશે?